વડતાલની અંદર ના થઈ શકે. કોઈ એવો પુરાવો છે કે વડતાલની અંદર 57,000 બહેનોએ નિધિવન અને રાસ, મહારાસ, એ દિવ્ય રાસ, એ દેદીપ્યમાન રાસના દર્શન થયા હોય છે? કોઈની પાસે એવો પુરાવો? હું ધર્મ સંપ્રદાયની વિરોધી નથી, હું સનાતન ધર્મ અને સંસ્કૃતિને લઈને ચાલું છું. ન માત્ર ગુજરાત પણ ભારતના દરેક રાજ્યની અંદર હું આજ પહેરવેશમાં જઈ અને આજે અહીંયા ચાંચકવડના આંગણે મને એટલું કહેતા ગર્વ થાય છે કે ભારતની અંદર 29 29 રાજ્યોમાં મેં એક પણ એવું રાજ્ય નથી કે જ્યાં આજે આહિર સમાજનો પહેરવેશ યાદવ સમાજના બહેનોને પહેરતા ના કર્યા હોય. આ ગુજરાતનો પહેરવેશ સમગ્ર ભારતમાં અમે લઈને ગયા છે અને આ કાર્ય ત્યારે સફળ થયું છે જ્યારે મારો આહિર સમાજ મને સાથ આપે છે. એક આહિરની દીકરી તરીકે મને કહેતા બહુ ગર્વ થાય છે કે હું એમ કહું છું કે તમારા નામમાં ગોપાલાનંદ આવે છે, તમારી આગળ કૃષ્ણ એટલે ગોપાલ અને નંદ એટલે નંદ બાબાનું નામ લાગે છે, અને તમે એમ કહો છો કે દ્વારકામાં કૃષ્ણ ક્યાં છે, તો પછી તમે વડતાલમાં જઈને કડતાલ વગાડો ને તમારું નામ બદલી નાખો કે કૃષ્ણ પ્રેમીઓને તમારા જ્ઞાનની જરૂર જ નથી. હું એમ કહું છું કે તમારી જેમ હું પણ ત્યાં બેઠી હતી, એક સામાન્ય સ્ત્રી હતી. જ્યારે દ્વારકાની અંદર મહારાસ થયો અને 1.5 વર્ષની અંદર મારી જિંદગી બદલાઈ ગયા છે. દિલ્હી હોય, યુપી હોય, મહારાષ્ટ્ર હોય, હરિયાણા, પંજાબ કે કોઈ પણ રાજ્ય લઈ લ્યો, હમણાં જમ્મુ કાશ્મીરમાં એનડીપીએફની મિટિંગમાં ગુજરાતમાંથી અને સમગ્ર આહિર સમાજ ભારતમાંથી હું એક એવી દીકરી હતી કે જમ્મુ કાશ્મીરમાં એનડીપીએફની મિટિંગમાં હું હાજર રહી હતી અને આ માત્ર એક આહિર સમાજની હું દીકરી હતી અને 2 દિવસ પહેલાં જમ્મુમાંથી હું આ મિટિંગ કરીને આવી છું. કૃષ્ણ ધારે તો શું ના કરી શકે? મારું જીવન પરિવર્તન 1.5 વર્ષમાં થઈ ગયું છે. સમગ્ર ભારતની અંદર યાદવ સમાજ હોય કે અન્ય સમાજ હોય, એની પાસે મારી ઓળખાણ કૃષ્ણએ પહોંચાડી છે. હું એમ કહું છું કે કૃષ્ણ કણ કણમાં છે, તમે ભજો તો તમારી પાસે સમક્ષ સાક્ષી એ કૃષ્ણ બનીને ઊભો રહે છે. આજે દરેક સુભદ્રા અહીંયા બેઠી છે અને ખબર છે કે અમારો કૃષ્ણ શું છે, અમારો બાપ શું છે. અને હું કૃષ્ણને એટલી હદે માનું છું કે કદાચ ગાડી આંખો બંધ કરીને ચલાવું ને તો મારે જ્યાં જવું હોય ને ત્યાં જ મારી ગાડી મને પહોંચાડે, એટલો મને કૃષ્ણ ઉપર ભરોસો છે. આનાથી વિશેષ કૃષ્ણના પુરાવા શું હોઈ શકે? અને આપણે આહિર સમાજ જ્યારે અહીંયા બેઠો છે ત્યારે એક ખાસ દીકરીઓને પણ મારે એક સંદેશ આપવો છે કે હું હંમેશા આ જ પહેરવેશમાં દરેક જગ્યાએ જાઉં. જ્યારે મને દિલ્હીની અંદર જંતર મંતર ઉપર આહિર રત્ન એવોર્ડ મળ્યો ત્યારે પણ મેં આ જ પહેરવેશ પહેર્યો હતો અને ત્યાં સમગ્ર ભારતમાંથી ઘણા બધા બહેનો આવ્યા હતા અને બહુ બધા બ્રાન્ડના કપડાં પહેરીને આવ્યા હતા, પણ દરેક બ્રાન્ડને ફીકી પાડી દે ને એ આહિર સમાજનો આ પહેરવેશ છે.
અમારે કોઈ ઊંચી બ્રાન્ડ પહેરવાની જરૂર નથી, કારણ કે 5250 વર્ષ જૂનો અમારો આ પહેરવેશ. આ પહેરીને ત્યારે એક ક્ષત્રિયાણી, એક આહિરાણીનો એક પાવર ઊભો થાય અંદરથી, અને કૃષ્ણ આ પહેર્યું હોય ને તો જ સાથે ચાલે. અને ખાસ મેં શરૂઆત એ કરી કે જ્યારે આ પહેરવેશ પહેરું ને ત્યારે હું કમરમાં કટાર અવશ્ય રાખું છું. તમને ગમતી કોઈ પણ કટાર વસાવો. અને આહિર સમાજની દીકરી કેવી હોય દાદા કે એના માતા પિતા પાસે કંઈ માગે ને તો એમ કહે કે આપણે એવું કહીએ કે બેટા તું હવે આ વખતે સારા નંબર લાવીશ ને તો હું તને જે કહીશ ને એ મોબાઈલ લઈ દઈશ. અરે હું એમ કહું છું કે તમારી દીકરીને એમ કહો કે બેટા જો તું સારા માર્ક્સે ઉત્તીર્ણ થઈશ ને તો તું જે કહીશ ને એ કટાર હું તને ગમે ત્યાંથી લઈ આવી દઈશ ને બનાવડાવી દઈશ. શાસ્ત્રને તો આપણે માનીએ જ છીએ, પણ દાદા શાસ્ત્રની સાથે હવે શસ્ત્ર ઉઠાવવાનો જમાનો છે. દરેક દીકરી પાસે શાસ્ત્રનું જ્ઞાન તો હોય જ છે, પણ હું એમ કહું કે તમારી દરેક દીકરીઓને એના આવતા અવસર અને પર્વ એને એક શસ્ત્ર ભેટમાં આપો, એને કટાર ભેટમાં આપો. હું કટાર નાખીને સમગ્ર ભારતમાં પ્રવાસ કરું છું. આજે કોઈ પણ વ્યક્તિ મને ક્યાંય અટકાવી નથી, કોઈ પણ એવી ક્ષણ નથી આવી કે જ્યાં એમ કહે કે આ કટાર તમે અંદર નહીં લઈ જઈ શકો. ભલભલા સ્કેનર નહીં ખોટા પાડી દે ને આહિર સમાજનો આ પહેરવેશ છે. અને એમાં બહુ વધારે સમય નહીં લઉં, કારણ કે દાદા અહીંયા બેઠા છે અને હું વાળા પરિવાર મારું મોસાળ છે, તમારા પરમ ઉપાસક, એમની પાસેથી હું દાદા વિશે ખૂબ મેં જાણ્યું છે અને એમની સામે બોલવું એ મારી કોઈ શક્તિ નથી, કોઈ તાકાત નથી. પણ છતાં આજે આટલા બધા પ્રવચનમાંથી હું મારી જાતને આજે ખૂબ ભાગ્યશાળી માનું છું કે હું જેમને ખૂબ માનું છું, જેમને એમ કહેવાય કે એમને મહાદેવ પ્રસાદ દાદા થકી મને કૃષ્ણના દર્શન થયા છે અને એમના થકી હું કૃષ્ણને જાણતી થઈ છું. એમની સામે મને આજે કંઈક કહેવાનો મોકો મળ્યો એટલે હું બહુ નસીબદાર છું કે એમની સામે હું મારી વાણી આપ સૌની સમક્ષ રાખી શકી છું. તો મને અહીંયા ચાંચકવડમાં જે કોઈ પણ ભાઈઓ, અમારે ડૉક્ટર પાલાભાઈ છે અને સમસ્ત રામ પરિવાર, એમણે મને આમંત્રણ આપ્યું, મારા માટે આજે સોનેરી અવસર છે. એક જ નાનકડી વાત કહી અને હું વિરામ આપીશ કે સરકારી નોકરીનો જે ક્રેઝ આહિર સમાજમાં આવ્યો છે ને એને કાઢી નાખજો, કારણ કે સમાજની અર્થવ્યવસ્થાની પાળ કાઢી નાખી છે આ સરકારી નોકરીએ. હું એમ નથી કહેતી કે સરકારી નોકરી ન કરવી, એજ્યુકેશન લેવું, સરકારી નોકરી મેળવવી, તમારે એક સેલ્ફ ડિપેન્ડ બનવું અને તમારે સ્વતંત્ર જીવન જીવવું, એમાં હું તમારી સાથે છું. પણ સરકારી જમાઈ નોકરીવાળો જમાઈ જોઈએ ને આ માંગણી આપણી ખોટી છે, કારણ કે દર 5 વર્ષે ભરતી આવે. હવે એમાં જે ભરતી હોય એમાંથી મિનિમમ 2500થી 1500 આહિર સમાજના વ્યક્તિઓ નોકરીએ લાગે, એમાં એસ્ટિમેટલી 1500 જેવા ભાઈઓ હોય. જો દર 5 વર્ષે માત્ર 1500 જ લોકોના લગ્ન થાય તો બાકીના બધા ક્યાં જશે? અને સરકારી નોકરી શેના માટે જોતી એ મને ખબર છે, પણ બધું વધારે ન કહી દેવાય, કારણ કે છે ને દાદા ઘર પરિવાર અને સંયુક્ત કુટુંબમાં નથી રહેવું, ગાય ભેંસ ગાયના છાણવાળા હાથ નથી કરવા, વાસિંદુ નથી કરવું, ઘરડા બુઢાને સાચવવા નથી, ઘરના કામ નથી કરવા, ખેતરના કામ નથી કરવા, બસ 2 જણા રહેતા હોય એટલે માત્ર 2 જ જણાની રસોઈ બનાવવાની. એ 5 જ દિવસ શનિ રવિ તો એ પાછા ભાઈ સાહેબને હોટલમાં ઉપાડે.
એક નારી તું નારાયણી, એક સંસ્કૃતિ, એક સનાતન ધર્મને આપણે સ્ત્રી ધારીએ તો શું ન કરી શકીએ, એના બે જ ઉદાહરણ છે. એક 23 ડિસેમ્બર દ્વારકા અને એક 25 હમણાં જે 25 માર્ચ બાવળિયાળી ભરવાડ સમાજ અને આહિર સમાજ. આ નારીઓએ, હું કોઈ સમાજને સરાહના કે કોઈ સમાજની વિરોધી નથી, પણ હું નારીઓ જ્યાં કાંઈ પણ કરે ને ત્યાં હંમેશા બોલું છું. આ બે સ્ત્રીઓએ સમગ્ર વિશ્વમાં ડંકો વગાડી દીધો, એટલે સ્ત્રી ધારે તો શું ના કરી શકે. એક એવી સ્ત્રી, એક એવું એક ખુમારવંતું, એક તમારું, તમને ભગવાનને દ્વારકાધીશે જ્યારે સ્ત્રી તત્વમાં તમારો જન્મ થયો છે એક સ્ત્રી તરીકે, તો હું એમ કહું કે સંયુક્ત કુટુંબમાં રહેતા હોય તો આપણને તકલીફ છે શું? ખેતી સંભાળવી, ગાય ભેંસ સંભાળવી તો આપણો વારસો છે ને. કૃષ્ણ ભગવાન કરતા હતા તો એને નાનપ નથી, તો આપણને શું નાનપ છે ગાય ભેંસોનું કામ કરવામાં? આજે હું સખત ભારતના પ્રવાસે હોઉં, પણ જ્યારે પણ હું ઘરે હોઉં ત્યારે હું ગાયોનું કામ કરું છું. મારા ઘરે પણ 10થી 12 ગીર ગાય છે અને ખેતીવાડીનું પણ કામ કરું છું. ઘણા લોકો આપણને ફોન કરે ત્યારે એમ કે તમે પણ વાસિંદુ કરો છો, અમે શું કામ ન કરીએ? ભાઈ આ તો અમારો વારસો છે, અમે કરશું ને બીજાને કરાવશું, આ આહિર સમાજ છે. અને બીજો એક છેલ્લો મુદ્દો કહીને પૂરું કરું કે દેવાયત બાપાની તિથિ 6 એપ્રિલ રામનવમી અને 1000મી પુણ્યતિથિ દેવાયત બાપાની આવે છે, તો બોડીદરની અંદર બહેનોએ મળીને સમસ્ત આહિર સમાજના બહેનોનું આયોજન છે. એક નાનકડા એવા રાસોત્સવનું આયોજન કર્યું છે સવારે 10થી 11 વાગ્યા સુધીમાં. તો અહીંયા ઉપસ્થિત સર્વ જ્ઞાતિ બંધુઓને હું સાદર નિમંત્રિત કરું છું કે આપણા બાપ એક ક્ષત્રિય વીર દેવાયત બાપા બોદર કે જેણે રાવંશને બચાવવા માટે પોતાના દીકરાનું બલિદાન આપ્યું હતું, એનું તો આપણને ગૌરવ જિંદગીભર રહેવું જોઈએ. એવી દેવાયત બાપાની જ્યારે 1000મી તિથિ આવતી હોય તો આપણે એક નાનકડો પ્રયાસ કરીએ કે એમને આપણે કંઈક અર્પણ કરીએ. એટલે દાદા અતિશયોક્તિ ન હોય તો અમે કાળા વસ્ત્રોની અંદર આ રાસોત્સવનું આયોજન રાખ્યું છે, કારણ કે અમે ઉગાનો હોગ હજી પણ પાળીએ છીએ. હું તો જ્યારે દેવાયત બાપાના વિસ્તાર બોડીદર એટલે કે ગીરગઢડા તાલુકાની અંદર અને કોડીનાર બે તાલુકામાં જ્યારે પણ પ્રવેશું છું ત્યારે આજે પણ કાળા રંગના વસ્ત્રો પહેરીને જાઉં છું. અમારો આજીવન શપથ લીધેલો છે મેં. એટલે આપણે 6 એપ્રિલે સવારે 10થી 11 સમાજના દરેક વ્યક્તિને આ રાસોત્સવની અંદર જોડાવવું અને ભાઈઓ પણ આવી શકે, કારણ કે બહેનોને અમારે અમે બધા અર્જુન થઈને બેસી જઈએ પણ અમારે રથડો આંકવા માટે કૃષ્ણ તો જોશે ને. તો આપ સૌ પણ આવો અને અમને સહકાર આપો. અને દરેકે દરેક વ્યક્તિઓને હું કહું છું કે જો આપણે આપણા આહિર સમાજમાં જન્મ લીધો છે તો મારી એક ઈચ્છા છે કે હું મરું ને ત્યારે કૃષ્ણને એની હકથી જઈને કહી શકું કે તે મને જે આયખામાં જન્મ આપ્યો હતો ને એને હું સાર્થક કરીને આજે આવી છું.
સમાજ લગતા કામ કરવા. અને ઘણા લોકો મને એવું કહે કે તમે બીએ ગ્રેજ્યુએશન ઇંગ્લિશમાં કર્યું છે તો જોબ કેમ નથી કરતા, તમે સમાજ કામ કેમ કરો છો? તો હું એમ કહું કે દરેક વ્યક્તિની કૃષ્ણએ કંઈક અલગ કામ કરવા પસંદગી કરી હોય. મારી આ કામ માટે પસંદગી થઈ છે કે હું મારા સમાજ માટે કંઈક કરું. બસ, આપ સૌનો વિશેષ સમય નહીં લેતા સૌને ખૂબ ખૂબ આભાર. સૌનો મને આજે આમંત્રિત કરી અને મને અહીંયા મારી વાણી રાખવાની આપ સૌએ તક આપી એના માટે સમસ્ત રામ પરિવારનો હું તહે દિલથી આભાર માનું છું. અને સાથે 6 એપ્રિલ રામનવમીના દિવસે બોડીદરના આંગણે આપ સૌને આમંત્રિત કરીને જાઉં છું. જય.